ઉનાળાની ભયંકર બપોર હતી અને ગામની બહાર આંબાના વાડીમાં બનેલા જૂના હવેલી જેવા મકાનમાં આરુષિની ચીસ ગૂંજી રહી હતી કે નહીં મામીજી, હું આ લગ્ન નહીં કરું. ત્યારે આરુષિની મામી કમલાદેવીએ લાલ સાડીનો છેડો મોઢા પર રાખ્યો અને આંખો કાઢીને કહ્યું કે ચૂપ, એકદમ ચૂપ. તારી ઉંમર હજી 17 વર્ષ પણ નથી થઈ અને તું મોટી મોટી વાતો કરી રહી છે. તારો બાપ મરી ગયો છે અને માએ બીજા લગ્ન કરી લીધા છે. અમે તારી જવાબદારી લીધી છે તો તારે અમારી વાત માનવી પડશે. કમલાદેવીનો મોટો દીકરો વિક્રમ 32 વર્ષનો હતો. તેણે દરવાજા પર ઊભા રહીને ફક્ત એકવાર આરુષિ તરફ જોયું. તેની નજર એટલી ઠંડી હતી કે આરુષિનું શરીર ધ્રુજી ગયું. પણ વિક્રમે કંઈ કહ્યું નહીં અને બસ એક નજર જોઈને જતો રહ્યો. આરુષિ અનાથ હતી અને તેના મામા-મામીએ તેને ઉછેરી હતી, પણ હવે તેઓ પણ તેને બોજ સમજવા લાગ્યા હતા. કમલાદેવી ગામની જમીનદારણી હતી અને તેમને બે દીકરા હતા, જેમાં મોટો વિક્રમ અને નાનો વિવાન હતો. વિવાનના લગ્ન થઈ ગયા હતા, પણ વિક્રમ હજુ કુંવારો હતો, કારણ કે લોકો કહેતા હતા કે વિક્રમની પહેલી સગાઈ તૂટી ગઈ હતી કારણ કે છોકરી ભાગી ગઈ હતી અને ત્યારથી તે પથ્થર જેવો થઈ ગયો હતો. કમળાદેવીએ નક્કી કરી લીધું હતું કે આ વખતે તે પોતે છોકરી શોધશે જે સામે જવાબ ન આપે, ઘરની સેવા કરે, દીકરાની સંભાળે અને ક્યારેય સવાલ ન કરે. આવી છોકરી તેમને આરુષિમાં દેખાઈ, જે ભોળી, સુંદર અને બિલકુલ લાચાર હતી. લગ્નની તારીખ નક્કી થઈ ગઈ અને અષાઢ મહિનામાં દેવશયની એકાદશી પછી આરુષિ રડતી રહી, પણ તેનું કોઈ સાંભળનારું નહોતું. લગ્નના દિવસે લાલ જોડામાં આરુષિને જોઈને આખું ગામ મોહિત થઈ ગયું. તેની મોટી આંખો, લાંબા ઘટાદાર વાળ અને પાતળી કમર, જાણે કોઈ અપ્સરા ઉતરી આવી હોય તેવી લાગતી હતી. વિક્રમે તેને એકવાર પણ સરખી રીતે જોઈ નહીં અને મંત્રોચ્ચાર સાથે ફેરા ફર્યા, સિંદૂર પૂર્યું અને મંગળસૂત્ર પહેરાવ્યું. બધું જાણે કોઈ ઔપચારિક કામ પૂરું કરતો હોય તેમ કર્યું. રાત્રે સુહાગરાતનો ઓરડો સજાવવામાં આવ્યો હતો, જેમાં ફૂલોની માળા, દૂધનો ગ્લાસ અને ઘીનો દીવો હતો. આરુષિ ડરના માર્યા ધ્રુજી રહી હતી, કારણ કે તેણે ક્યારેય કોઈ છોકરાનો હાથ પકડ્યો નહોતો. વિક્રમ રૂમમાં આવ્યો. તેણે કુર્તા પાતળું પહેર્યું હતું અને ચહેરા પર કોઈ ભાવ નહોતા. તે કશું બોલ્યા વગર પલંગના કિનારે બેસી ગયો. આરુષિએ હિંમત કરીને દૂધનો ગ્લાસ આપ્યો, પણ વિક્રમે ગ્લાસ એક ઘૂંટડે ખાલી કર્યો અને ઊભો થઈ ગયો તથા ઠંડા અવાજે કહ્યું કે મેં આ લગ્ન મારી માના કહેવાથી કર્યા છે. મને તારાથી કોઈ અપેક્ષા નથી અને તું પણ મારાથી કોઈ અપેક્ષા ન રાખતી. સૂઈ જા. એમ કહીને તે બાલ્કનીમાં જઈને સિગરેટ સળગાવવા લાગ્યો. આરુષિ દૂધનો ગ્લાસ હાથમાં લઈને પથ્થર જેવી થઈ ગઈ અને તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. તેણે વિચાર્યું હતું કે કદાચ તેનો પતિ તેને પ્રેમ કરશે અને સહારો આપશે, પણ અહીં તો પહેલા જ દિવસે બધું ખતમ થઈ ગયું. બહાર વિક્રમ ધુમાડો કાઢતો રહ્યો અને તેનું દિલ કહેતું હતું કે આ છોકરી ફક્ત 17 વર્ષની છે, હું તેને શું કરીશ? પણ તેનો અહમ કહેતો હતો કે હવે તે મારી પત્ની છે અને મારી જવાબદારી છે. બંનેની રાત ઊંઘ વગર પસાર થઈ ગઈ. બીજી સવારે કમલાદેવીએ જ્યારે પૂછ્યું કે બેટા, રાત કેવી રહી? ત્યારે આરુષિએ શરમાઈને માથું નમાવી દીધું અને કંઈ બોલી નહીં. તેથી કમલાદેવી સમજી ગઈ અને હસીને કહ્યું કે કોઈ વાંધો નહીં બેટી, ધીરે ધીરે બધું ઠીક થઈ જશે. પણ આરુષિને ખબર હતી કે કંઈપણ ઠીક નથી થવાનું. સવારનું પહેલું કિરણ હવેલીના આંગણમાં પડ્યું કે તરત જ કમલાદેવીનો અવાજ ગુંજ્યો કે આરુષિ, હજુ સુધી ઉઠી નથી? સૂરજ માથે આવ્યો અને તું સૂતી છે. ચા બનાવ અને નાસ્તો તૈયાર કર. આજથી ઘરની બધી જવાબદારી તારી છે. આરુષિ આખી રાત રડતી રહી હતી અને તેની આંખો સૂજી ગઈ હતી. પણ તેણે જલ્દીથી મોઢું ધોયું અને લાલ સાડીનો છેડો માથા પર રાખી રસોડામાં પહોંચી ગઈ. પહેલીવાર આટલા મોટા ચૂલા પર ચા મૂકી અને પૂરી-શાક બનાવ્યા. હાથ ધ્રૂજતા હતા, પણ કોઈએ જોયું નહીં. જ્યારે બધા ડાઇનિંગ ટેબલ પર બેઠા, ત્યારે વિક્રમે એકવાર પણ તેની તરફ જોયું નહીં. કમલાદેવીએ પૂરી તોડી અને કહ્યું કે બેટી, મીઠું થોડું ઓછું છે, પણ કોઈ વાંધો નહીં. કાલથી ધ્યાન રાખજે. આરુષિએ જી માતાજી કહીને માથું નમાવી દીધું અને તેના મનમાં બસ એક જ સવાલ હતો કે મેં શું ગુનો કર્યો કે મને આ સજા મળી રહી છે? સાંજે વિક્રમની નાની ભાભી નેહા, એટલે કે વિવાનની પત્નીએ આરુષિને પોતાના રૂમમાં બોલાવી અને કહ્યું કે સાંભળ નાની, મમ્મીએ કહ્યું છે કે આજથી તું વિક્રમભાઈની રીઝવવાનો પ્રયત્ન કર. તે પથ્થર છે અને આસાનીથી પીગળશે નહીં, પણ તારે મહેનત કરવી પડશે. આરુષિએ શરમાઈને કહ્યું કે ભાભી, હું શું કરું? તે તો મારી સાથે વાત પણ નથી કરતા. જ્યારે નેહા હસી અને કહ્યું કે અરે પાગલ, આ તો સ્ત્રીનું કામ છે મર્દને પોતાનો ગુલામ બનાવવું. આજે રાત્રે તું આ લાલ રંગની નાઈટી પહેરજે, હું શહેરથી લાવી છું અને આ પરફ્યુમ પણ લગાવી લેજે. પછી જોજે વિક્રમભાઈ પોતે તારી પાસે આવશે. આરુષિએ નાઈટી જોઈ, જે એટલી પાતળી અને નાની હતી કે તેનું દિલ ધડકવા લાગ્યું અને કહ્યું કે નહીં ભાભી, હું આ નહીં પહેરી શકું. મેં આવા ટૂંકા કપડાં ક્યારેય પહેર્યા નથી. નેહાએ આંખો કાઢીને કહ્યું, જો તું આ નહીં કરે તો વિક્રમભાઈ શહેરની કોઈ મોડર્ન છોકરી સાથે અફેર કરી લેશે ત્યારે તું રડતી રહી જશે. આરુષિ ડરી ગઈ અને તેણે હા પાડી દીધી. રાત્રે તેણે નાઈટી પહેરી અને ગભરામણથી તેનું શરીર ધ્રૂજતું હતું. અરીસામાં પોતાને જોઈ તો શરમથી મોઢું લાલ થઈ ગયું. વિક્રમ રૂમમાં આવ્યો અને તેણે જોતા જ આરુષિએ ચાદર ઓઢી લીધી. વિક્રમે એક નજર તેના પર નાખી અને મોઢું ફેરવી લીધું. અને કહ્યું કે આ શું તમાશો છે? આ કપડાં તારા પર શોભતા નથી, સૂઈ જા. એમ કહીને તે ફરી બાલ્કનીમાં જતો રહ્યો. આરુષિની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. તેણે નાઈટી ઉતારી અને જૂના સલવાર કમીઝ પહેરીને સૂઈ ગઈ. ત્રણ-ચાર દિવસ આમ જ વીત્યા. આરુષિ આખો દિવસ ઘરનું કામ કરતી, જેમાં કચરા, પોતા, વાસણ, કપડાં ધોવા અને ગાય-ભેંસને ઘાસ નાખવું સામેલ હતું. વિક્રમે તેની સાથે બે શબ્દો પણ બોલતા નહોતા. એક દિવસ કમલાદેવીએ વિક્રમને બોલાવીને ઠપકો આપ્યો કે બેટા, તું તારી પત્નીને આવી રીતે એકલી રાખીશ તો તે ભાગી જશે. ઓછામાં ઓછી તેની સાથે વાત કર. વિક્રમે ઠંડા અવાજે કહ્યું કે મા, મેં આ લગ્ન તમારી ખુશી માટે કર્યા હતા. મારી કોઈ ઈચ્છા નહોતી. તે હજુ બચ્ચી છે, મને તેનાથી કોઈ લેવાદેવા નથી. કમલાદેવીએ ગુસ્સે થઈને કહ્યું કે બચ્ચી છે તો મોટી થઈ જશે. તું તેનું ધ્યાન રાખ, નહીંતર હું બીજું કંઈક આયોજન કરીશ. તે જ રાત્રે વિક્રમે પહેલી વાર આરુષિ સાથે વાત કરી અને કહ્યું કે સાંભળ, માએ કહ્યું છે કે તને કોલેજ મોકલું અને મેં શહેરની સારી કોલેજમાં તારું એડમિશન કરાવી દીધું છે. તું કોલેજ જજે. આરુષિ હેરાન રહી ગઈ અને કહ્યું કે પણ હું તો દસમા પછી ભણવાનું છોડી ચૂકી છું. વિક્રમે કહ્યું કે કોઈ વાંધો નહીં, સ્પેશિયલ ક્લાસ રખાવ્યા છે. તું ભણીશ તો સમજદાર બનીશ. આટલું કહીને તે ચૂપ થઈ ગયો. બીજા દિવસે આરુષિ કોલેજ જવા લાગી.
ત્યાં તેને નવી દુનિયા દેખાઈ. છોકરીઓ જીન્સ-ટોપમાં છોકરાઓ સાથે હસતી બોલતી હતી. તેની સખી રિયાએ પૂછ્યું કે તારા લગ્ન થઈ ગયા છે? આટલી નાની ઉંમરમાં? આરુષિએ શરમાઈને હા પાડી. તો રિયા હસી અને પૂછ્યું કે સુહાગરાત કેવી રહી? આરુષિનો ચહેરો લાલ થઈ ગયો. તેણે કંઈ કહ્યું નહીં. ધીરે ધીરે કોલેજમાં તેને ખબર પડી કે પતિ-પત્ની વચ્ચે શું થાય છે. છોકરીઓ ખુલીને કિસિંગ, હગિંગ અને બીજી વાતો કરી રહી હતી. આરુષિનું દિલ ધડકવા લાગતું અને તે વિચારતી કે કાશ, વિક્રમજી પણ મને આવો પ્રેમ કરતા. એક દિવસ રિયાએ કહ્યું કે તારા પતિ આટલા હેન્ડસમ છે અને તું કહે છે કે તારી સાથે વાત પણ નથી કરતા. ચાલ, હું તને શીખવાડું કે મર્દને કેવી રીતે પાગલ કરાય. આરુષિએ ના પાડી, પણ રિયા તેને જબરદસ્તી શહેરના બ્યુટી પાર્લરમાં લઈ ગઈ. ત્યાં તેના વાળ કપાવ્યા, વેક્સિંગ કરાવ્યું અને નવો મેકઅપ શીખવાડ્યો. પછી એક શોર્ટ કુર્તી અને લેગિંગ્સ અપાવ્યા. ઘરે પાછી આવી તો કમલાદેવીએ જોઈને મોઢું બગાડ્યું કે આ શું પહેર્યું છે? ગામડામાં આવા કપડાં ન ચાલે. પણ આરુષિએ પહેલીવાર હિંમત બતાવી અને કહ્યું કે મમ્મીજી, હું કોલેજે જ જાઉં છું, ત્યાં બધા આવા જ કપડાં પહેરે છે. વિક્રમે તેને ઉપરથી નીચે સુધી જોઈ અને તેની આંખોમાં પહેલીવાર કંઈક ચમક્યું. પણ તે તરત જ મોઢું ફેરવીને જતો રહ્યો. રાત્રે જ્યારે વિક્રમ રૂમમાં આવ્યો ત્યારે આરુષિએ હિંમત કરીને પૂછ્યું કે વિક્રમજી, તમે મારાથી નારાજ કેમ રહો છો? વિક્રમ રોકાઈ ગયો અને કહ્યું કે હું નારાજ નથી, બસ તું બહુ નાની છે. મને લાગે છે કે હું તારી સાથે ખોટું કરી રહ્યો છું. આરુષિની આંખો ભરાઈ આવી અને કહ્યું કે હું નાની છું, પણ તમારી પત્ની છું. શું તમે મને ક્યારેય પોતાની નહીં માનો? વિક્રમ ચૂપ રહ્યો અને કહ્યું કે સૂઈ જા. આરુષિ, અત્યારે તું આ વાતો નહીં સમજે. તે રાત્રે પણ બંને અલગ અલગ સૂતા. પણ આરુષિએ નક્કી કરી લીધું કે હું તમને પોતાના બનાવીને રહીશ. ભલે ગમે તે થઈ જાય. શહેરની કોલેજમાં હવે આરુષિની નવી ઓળખ બની ગઈ હતી. ગામની ભોળી છોકરી હવે રોજ થોડી વધારે ચમકદાર થતી જતી હતી. નાના કુર્તા, પાતળા દુપટ્ટા, લિપસ્ટિક અને કાજલ લગાવતી હતી. છોકરાઓ તેની પાછળ ફરવા લાગ્યા હતા. રિયાએ એક દિવસ કહ્યું કે ચાલ ને, આજે પાર્ટીમાં આપણા સિનિયર રોહનને બર્થડે છે. અને ડાન્સ પણ થશે. આરુષિ ડરી ગઈ કે જો ઘરનાને ખબર પડી તો મારી નાખશે. પણ રિયાએ કહ્યું કે ડર નહીં, રાત્રે 9 વાગ્યા સુધી આવી જઈશું, હું તને મૂકી જઈશ. આરુષિએ પહેલીવાર જૂઠું બોલ્યું અને કમલાદેવીને કહ્યું કે લાઇબ્રેરીમાં ગ્રુપ સ્ટડી છે, મોડું થશે. કમલાદેવીએ મોઢું બગાડ્યું, પણ ના ન પાડી. પાર્ટીમાં આરુષિએ પહેલી વાર મ્યુઝિકના તેજ ધમાકા સાંભળ્યા. લાઇટ્સ અને ડાન્સ ફ્લોર જોયા. રોહન નામનો સિનિયર તેની પાસે આવ્યો અને તેના વખાણ કરી ડાન્સ માટે પૂછ્યું. આરુષિએ ના પાડી, પણ બધાએ તાળીઓ પાડી એટલે તે ડાન્સ ફ્લોર પર આવી ગઈ. પહેલી વાર કોઈ પર પુરુષના આટલા નજીક અને તેનો હાથ તેની કમર પર હતો. આરુષિને અજીબ નશો ચડવા લાગ્યો. ઘરે પાછી આવી ત્યારે રાતના 11 વાગ્યા હતા. વિક્રમ ડ્રોઈંગ રૂમમાં એકલો બેઠો હતો. અને તેની આંખો લાલ હતી. તેણે પૂછ્યું કે ક્યાં હતી? આરુષિ ડરી ગઈ અને લાઇબ્રેરીનું બહાનું કાઢ્યું. પણ વિક્રમે કહ્યું કે જૂઠું ન બોલ. ડ્રાઈવરે કહ્યું કે તું કોઈ હોટલની બહાર ઉતરી હતી. વિક્રમે તેનો હાથ પકડ્યો અને પૂછ્યું કે કોની સાથે હતી? આરુષિની આંખોમાં આંસુ આવ્યા અને કહ્યું કે બસ મિત્રો સાથે બર્થડે પાર્ટી હતી. વિક્રમે તેને છોડી દીધી અને તેના અવાજમાં પહેલી વાર દર્દ હતું કે જા, સૂઈ જા. મેં તને ભણવા મોકલી હતી, આ બધું શીખવા નહીં. તે રાત્રે વિક્રમ રૂમમાં ન આવ્યો અને આરુષિ રડતા રડતા સૂઈ ગઈ. બીજા દિવસથી વિક્રમે તેનાથી વધુ અંતર બનાવી દીધું. હવે નાસ્તામાં પણ એકબીજાને જોતા નહોતા. પછી હવેલીમાં એક મહેમાન આવી, જેનું નામ પ્રિયા શર્મા હતું અને તે વિક્રમની જૂની બિઝનેસ પાર્ટનર હતી. તેણે આવતા જ વિક્રમને ગળે લગાવ્યો અને કહ્યું કે કેટલા દિવસ થઈ ગયા, આજે આખો દિવસ તારી સાથે છું. કમલાદેવી હસીને કહ્યું કે બેટા, તું અમારા ઘરની મહેમાન છે. આરુષિ, આના માટે સારો રૂમ તૈયાર કરી દે. આરુષિએ પ્રિયાને જોઈ જે એટલી સુંદર હતી કે તેનું દિલ ડૂબવા લાગ્યું. જમતી વખતે પ્રિયા વિક્રમની બાજુમાં બેસી અને હસતી બોલતી હતી. આરુષિએ જ્યારે જમવાનું પીરસ્યું ત્યારે પ્રિયાએ કહ્યું કે આરુષિ, તું તો હજુ બચ્ચી છે. વિક્રમે કહ્યું હતું કે તું માત્ર 17ની છે. બધા હસી પડ્યા અને આરુષિનો ચહેરો લાલ થઈ ગયો. રાત્રે પ્રિયા અને વિક્રમ મોડે સુધી વાતો કરતા રહ્યા. આરુષિ પોતાના રૂમમાં બેચેન હતી. અને રાત્રે 12 વાગ્યે નીચે ગઈ તો જોયું કે પ્રિયા વિક્રમની બહુ નજીક બેઠી હતી અને તેનો હાથ વિક્રમની જાંઘ પર હતો. પ્રિયા કહેતી હતી કે તારી પત્ની તો હજુ બચ્ચી છે, તારી જરૂરિયાતો કોણ પૂરી કરશે? વિક્રમે કંઈ કહ્યું નહીં, બસ સિગરેટનો ધુમાડો કાઢ્યો. આરુષિ ચૂપચાપ ઉપર આવી ગઈ અને રડવા લાગી. સવારે જ્યારે વિક્રમ રૂમમાં આવ્યો ત્યારે આરુષિએ પૂછ્યું કે પ્રિયા દીદી રાત્રે તમારા રૂમમાં શું કરતી હતી?
વિક્રમે ઠંડા અવાજે કહ્યું કે બિઝનેસની વાતો હતી, તું નાની છે, નહીં સમજે. આરુષિનો ગુસ્સો ફૂટ્યો કે હું નાની છું તો તમે બહાર બીજી સાથે મજા કરો? હું તમારી પત્ની છું. વિક્રમે તેને ધમકાવી કે પત્ની છો તો પત્નીની જેમ રહ, મને સવાલ ન કર. એમ કહીને તે જતો રહ્યો. તે દિવસથી આરુષિએ નક્કી કર્યું કે જો વિક્રમ તેને નથી ઈચ્છતા તો તે પણ તેમને પરેશાન કરશે નહીં અને તે વધુ બોલ્ડ કપડાં પહેરવા લાગી તથા કોલેજમાં છોકરાઓ સાથે હસીને વાત કરવા લાગી. રોહન તેની પાછળ પડી ગયો હતો અને રોજ ફૂલ તથા મેસેજ મોકલતો હતો. એક સાંજે રોહને કહ્યું કે આરુષિ, હું તને પ્રેમ કરું છું. તારા પતિ તને નથી ઈચ્છતા એટલે મારી સાથે ચાલતી થા. આરુષિ કંઈ બોલી નહીં, બસ હસી. તે જ રાત્રે પ્રિયા ફરી આવી અને 3 દિવસ રોકાવાની હતી. કમલાદેવીએ આરુષિને કહ્યું કે પ્રિયા શહેરની મોટી ઓફિસર છે, તેનું ધ્યાન રાખજે. નાસ્તાના ટેબલ પર પ્રિયાએ આરુષિની મજાક ઉડાવી અને વિક્રમને લકી કહ્યો. બપોરે પ્રિયા અને વિક્રમ ઘોડા પર સવાર થઈ ખેતરોમાં ગયા અને સાંજે જ્યારે પાછા આવ્યા ત્યારે પ્રિયાની સાડી કાદવવાળી હતી અને વિક્રમના શર્ટ પર લાલ લિપસ્ટિકનું નિશાન હતું. જે આરુષિએ જોઈ લીધું. રાત્રે પ્રિયાએ તેની પીઠની માલિશ કરવા માટે આરુષિને બોલાવી અને વિક્રમ વિશે વાતો કરી, તેને ચીડવી. આરુષિ રડતી રહી અને રાત્રે જ્યારે વિક્રમ રૂમમાં આવ્યો ત્યારે આરુષિએ તેને સંભળાવ્યું કે તમે પ્રિયા સાથે હતા. મેં તે જોયું છે. વિક્રમે સફાઈ આપી કે તે બિઝનેસ પાર્ટનર છે પણ આરુષિએ શર્ટ પરની લિપસ્ટિક વિશે પૂછ્યું તો વિક્રમ પાસે કોઈ જવાબ નહોતો. બીજી સવારે પ્રિયાએ આરુષિને મહેણું માર્યું કે વિક્રમ જેવા મર્દને સંભાળવો તારા વશની વાત નથી. તે તારાથી કંટાળી ગયો છે. આરુષિ રડતી રડતી રૂમમાં પુરાઈ ગઈ અને ત્યારે રોહનનો મેસેજ આવ્યો કે હું ઘરની બહાર છું, 5 મિનિટ મળવા આવ. આરુષિ બહાર ગઈ અને રોહન સાથે બાઇક પર નદી કિનારે ગઈ. ત્યાં રોહને તેને ગળે લગાવી અને આ કોઈએ ફોટા પાડી લીધા. સાંજે જ્યારે આરુષિ ઘરે આવી ત્યારે વિક્રમના હાથમાં તે ફોટા હતા અને તે ગુસ્સામાં લાલચોળ હતો. તેણે આરુષિનો હાથ પકડી રૂમમાં લઈ ગયો અને પૂછ્યું કે આ શું છે? આરુષિએ કહ્યું કે તમે પ્રિયા સાથે જે કરો છો તે જ હું કરું છું. તમને તકલીફ થઈ ને? મને પણ થાય છે. વિક્રમે કહ્યું કે મેં.
કંઈ નથી કર્યું, પણ તેં મને ધોકો આપ્યો છે. આરુષિએ કહ્યું કે તમે પહેલા દિવસથી ધોકો આપ્યો છે, મેં તો બસ તમને જલન કરાવી છે. વિક્રમ તેના એટલો નજીક આવ્યો કે શ્વાસ એકબીજાને અડવા લાગ્યા અને કહ્યું કે તું મારી પત્ની છે, બીજા કોઈને અડવાની પરવાનગી નથી આપું. આરુષિએ પડકાર આપ્યો કે તો સાબિત કરો. વિક્રમે તેને દિવાલ સાથે દબાવી દીધી અને પહેલી વાર તેને કિસ કરી. તે રાત્રે વિક્રમે તેના પર પોતાનો હક જમાવ્યો અને પ્રિયાનો પ્લાન જે તેમને અલગ કરવાનો હતો તે ઊંધો પડ્યો અને તેઓ નજીક આવવા લાગ્યા. સવારે કમલાદેવી બધું સમજી ગઈ પણ પ્રિયાને આ ગમ્યું નહીં. પ્રિયાએ આરુષિને વિક્રમ સાથેનો એક જૂનો વિડિયો બતાવ્યો જે હોટલનો હતો અને કહ્યું કે વિક્રમ પહેલેથી જ મારો દીવાનો છે. આરુષિ તૂટી ગઈ અને સાંજે જ્યારે પ્રિયાએ ફરી વિક્રમને પોતાની જાળમાં ફસાવવાનો પ્રયત્ન કર્યો અને તેણે કિસ કરી ત્યારે આરુષિએ તે જોઈ લીધું. આરુષિએ વિક્રમને રૂમમાં આવતા જ લાફો માર્યો અને મંગળસૂત્ર તોડીને ફેંકી દીધું તથા ઘર છોડીને નીકળી ગઈ. વિક્રમે તેને રોકવાનો પ્રયત્ન કર્યો પણ તે રોહન પાસે પહોંચી ગઈ. રોહને તેને આશરો આપ્યો અને સોશિયલ મીડિયા પર ફોટા મૂક્યા. વિક્રમ પાગલની જેમ તેને શોધતો હતો અને જ્યારે તેને ખબર પડી કે આરુષિએ રોહન સાથે કોર્ટ મેરેજ કર્યા છે ત્યારે તે ત્યાં પહોંચી ગયો અને લગ્નના કાગળ ફાડી નાખ્યા તથા રોહનને ફટકારી આરુષિને જબરદસ્તી હવેલી પાછી લઈ આવ્યો. ત્યાં જઈને તેણે આરુષિને સમજાવ્યું કે તે તેના વગર નહીં જીવી શકે અને પ્રિયા સાથેના બધા સંબંધો તોડી નાખ્યા. આરુષિએ શરત મૂકી કે મને મારી રીતે જીવવા દો, તો જ હું વિચારીશ. તે ફરી કોલેજ જવા લાગી અને આત્મવિશ્વાસથી રહેવા લાગી. વિક્રમ રોજ તેને લેવા-મૂકવા જતો અને તેની માફી માંગતો. એક રાત્રે વીજળીના કડાકાથી ડરી ગયેલી આરુષિ વિક્રમને વળગી પડી અને બંને વચ્ચે કડવાશ દૂર થઈ ગઈ હતી. થોડા સમય પછી કમલાદેવીએ ફરીથી તેમના લગ્ન ધામધૂમથી કરાવ્યા અને વિક્રમે દરેક ફેરે આરુષિને વચન આપ્યું. રાત્રે સુહાગરાત વખતે વિક્રમે કહ્યું કે હવે તું મારી રાણી છે અને આરુષિએ હસીને કહ્યું કે તમે મારા ગુલામ છો. 9 મહિના પછી હવેલીમાં નાની દીકરીનો જન્મ થયો. જેનું નામ આશા રાખ્યું અને હવેલી ફરીથી ખુશીઓથી ગુંજી ઉઠી. તો મિત્રો, તમને આરુષિની આ વાતો ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.